આજે ગુજરાતમાં ગાજવીજ સાથે પડશે વરસાદ, અહીં અપાયું વરસાદનું ઓરેન્જ એલર્ટ. ગુજરાતમાં એક તરફ આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે તો બીજી તરફ ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી રહી છે. આજે સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે, તો બીજી તરફ ભારતીય હવામાન વિભાગે ઉત્તરાખંડના પાંચ જિલ્લા ઉત્તરકાશી, રુદ્રપ્રયાગ, ચમોલી, બાગેશ્વર અને પિથોરાગઢમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે જ હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોમાં વાવાઝોડા અને કરા પડવાની ચેતવણી પણ આપી છે. હવામાન વિભાગે આજથી એટલે કે તેર મે બે હજાર ચોવીસમી લઈને અઢાર મે બે હજાર ચોવીસ સુધી છ દિવસ માટે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ પ્રમાણે આજથી છ દિવસમાં ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવી હતી.